અબડાસા બેઠક પર જીતના વિશ્વાસ સાથે ભાજપની નલિયાથી મોથાળા સુધી બાઇક રેલી યોજાઈ. ગુજરાત વિધાનસભાની આઠ બેઠકો પર પેટા ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે સૌથી ચર્ચાસ્પદ અબડાસા બેઠક પર જીત હાંસલ કરવા માટે ભાજપ કોંગ્રેસ બંને એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે ભાજપે આજે કચ્છ અબડાસાના મોથાળાથી નલિયા સુધી બાઇક રેલી યોજી હતી અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ સંદેશ ન્યૂઝ સાથે કરેલી ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે અબડાસા બેઠક પર ભાજપ ચોક્કસ જીત હાંસલ કરશે અને જનતા પણ ભાજપને જીતવવા માટે ઉત્સુક છે. Story by Ramesh Bhanushali, Maa Ashapura news channel, Abdasa.
વિધાનસભાની સૌથી અગત્યની બેઠક હોય એ છે અબડાસાની બેઠક અને આજે ભાજપ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મારા સાથે ભાજપના આગેવાન છે, એમના સાથે વાત કરીશું. ખાસ કરીને કયા કયા તાલુકામાં આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કેટલા લોકો આજે એકત્રિત થયા હતા?
આમ તો સંપૂર્ણ રીતે જે સંપૂર્ણ જે અબડાસા વિધાનસભા છે એમાં ત્રણેય તાલુકા આવી જાય છે, લખપત, નખત્રાણા અને અબડાસા. આ ત્રણેય તાલુકામાં કચ્છ જિલ્લા યુવા ભાજપ દ્વારા આ મોટરસાઇકલની રેલીનું આયોજન થયેલું હતું. અબડાસાની વાત છે, ત્યાંથી મોથાળાથી જે જિલ્લા પંચાયત છે, મોથાળા ગામ છે, ત્યાંથી જે રેલી જે છે એનું નેતૃત્વ આદરણીય કચ્છના સાંસદ, યુવા સાંસદ ભાઈ શ્રી વિનોદભાઈ દ્વારા આ રેલી આ વિસ્તારમાં ફરી અને થોડી ક્ષણોમાં નલિયા આવી રહી છે. અને નલિયામાં આવ્યા પછી આપ જોઈ રહ્યા છો આ યુવાનો અને જે આવશે તે યુવાનો સંયુક્ત રીતે આખા નલિયાની અંદર અંતિમ ટકાનો જે પ્રચાર પ્રસાર છે એ પૂરજોશમાં કરવાની યુવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની આ નેમ છે.
ખાસ કરીને અત્યારે કેવો માહોલ લાગી રહ્યું છે?
આમ જોવા જાય તો કચ્છનો એક સરહદી વિસ્તાર છે. અહીંયા એક એક મતદારમાં દરેક જ્ઞાતિમાં રાષ્ટ્ર પ્રત્યેની એની સંવેદના, એની જાગૃતતા છે. એવી રીતે રાજ્યના વિકાસશીલ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પણ વિકાસ બોલે છે. એટલે આ વખતે મને એવું લાગે છે કે વધારેમાં વધારે પંદરથી સત્તર હજાર મતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જંગી બહુમતીથી જીતાશે. અને આ જે કાંઈ વાતો ચાલી રહી છે એ વાતોમાં કાંઈ દમ નથી. લઘુમતી સમાજ પણ બોડી પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટી છે. દરેક સમાજ ભારતીય જનતા પાર્ટીને સફળ નેતૃત્વ અને સમર્થ નેતૃત્વ આપી રહ્યો છે.
આ હતા ભાજપના આગેવાનો, જેઓ અત્યારે જીતનો દાવો કરી રહ્યા છે. કેમેરામેન શક્તિસિંહ જાડેજા સાથે જગદીશ ભાનુશાલી, maa Ashapura ન્યૂઝ, નલિયા, અબડાસા, કચ્છ.
ત્રણ તારીખે મતદાન છે અબડાસા વિધાનસભા સીટનું અને જે રીતે અમે લોકો પ્રચાર પ્રસાર કર્યો છે, જોઈ રહ્યા છીએ, એ રીતે ભારતીય જનતા પાર્ટીને મોટા પ્રમાણની અંદર સમર્થન મળી રહ્યું છે. ઉમેદવાર શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજાની જીત નિશ્ચિત છે એ બતાવે છે. જે રીતે આજે પણ બાઇક રેલી યોજવામાં આવી હતી અને અનેક લોકો આ બાઇક રેલીની અંદર પણ જોડાણા હતા અને સાચા અર્થની અંદર એક અબડાસા વિસ્તારના મતદારો અને લોકોની અંદર પણ એક ઉત્સાહ છે કે છેલ્લા આઠ આઠ વર્ષથી સત્તા પક્ષનો ચાલુ સરકારનો ધારાસભ્ય વિસ્તારની અંદર નથી અને જો ધારાસભ્ય સત્તા પક્ષ સરકારનો ધારાસભ્ય બને તો ચોક્કસ વિકાસની અંદર પણ ગતિ મળે અને એ જ આ ચિત્ર સ્પષ્ટ દેખાય છે કે આવનાર સમયની અંદર મતદારોમાં જે ઉત્સાહ છે અને એ ઉત્સાહના આધારે ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે. હું ભૂતકાળની વાતોમાં નથી પડતો, પણ એટલું ચોક્કસ હું તમને કહું છું, મારા અનુભવના આધારે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશનું નેતૃત્વ હોય, અમારી સરકારના મંત્રીશ્રીઓ સતત અહીંયા એમનો પણ પ્રવાસ રહ્યો છે અને અમારી જે વ્યૂહરચના જેને આયોજન છે અને જેના આધારે મેં વાત કરી કે આઠ વર્ષથી સરકારનો ધારાસભ્ય આ વિસ્તારની અંદર, એટલે કે સત્તા પક્ષનો ધારાસભ્ય આ વિસ્તારની અંદર નથી અને પ્રજા એ અનુભવ કરી રહી છે, એ અહેસાસ કરી રહી છે અને જેના આધારે અમે એ વાત સ્પષ્ટ લોકોની વચ્ચે, મતદારોની વચ્ચે કરી રહ્યા છીએ અને જેના આધારે જ હું કહું છું કે સો ટકા જીત નિશ્ચિત ઉમેદવાર શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજાની આ વિસ્તારની અંદર નિશ્ચિત છે. જો ગઈકાલે નાયબ મુખ્યમંત્રી શ્રી આદરણીય નીતિનભાઈ પટેલ સાહેબના પ્રવાસો થયા, કાર્યક્રમો થયા, સભાઓ થઈ, એ સિવાય પણ અનેક લોકો અમારા પ્રદેશના પ્રમુખ શ્રી આદરણીય સી આર પાટીલ સાહેબ પણ આવ્યા હતા, મુખ્યમંત્રી સાહેબ શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબે પણ આ પ્રવાસ કર્યો હતો અને જે જન સમર્થન લોકો જે રીતે આવી રહ્યા છે અને ગામડે ગામડે જઈએ છીએ તો નાની સભા હોય કે મોટી સભા હોય એની અંદર પણ લોકો આવે છે ને એ ઉત્સાહ જ બતાવે છે કે અમારે અબડાસા વિસ્તારની અંદર આ વખતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને ચૂંટવાનો છે.
આદેશ કમ્પ્યુટર. કમ્પ્યુટર તેમજ પ્રિન્ટિંગને લગતી વિવિધ સર્વિસ એક જ સ્થળે એટલે આદેશ કમ્પ્યુટર. અમારે ત્યાં Xerox, lamination, combo binding, spiral binding, project hard bound, black and colour print out, C M Y K print, laser toner cartridge refilling, new printers and cartridge sales and service. નવા કમ્પ્યુટર મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે આદેશ કમ્પ્યુટર. પ્રોજેક્ટ અને ઝેરોક્સ મશીન ભાડે મળી રહેશે. નવી ટોનર કાર્ટેજ ફક્ત રૂપિયા ચારસોમાં. તમામ પ્રકારના પ્રિન્ટર રિપેર કરી આપવામાં આવશે. અમારી ખાસ સર્વિસમાં ટોનર કાર્ટ્રિજ રિફિલિંગની સર્વિસ ઓફિસ તેમજ ઘરે આવીને કરી આપવામાં આવશે. આદેશ કમ્પ્યુટર. કમ્પ્યુટર વિશેની આપની કોઈ પણ સમસ્યા માટેનું એક જ સમાધાન એટલે આદેશ કમ્પ્યુટર. અમારું સરનામું નોંધી લેશો: આદેશ કમ્પ્યુટર, છઠ્ઠીબારી રિંગ રોડ, ગોવિંદજી માધવજી સામે, ભુજ, કચ્છ. Prabhubhai, nine eight seven nine three two one zero two eight, double nine two five three two one zero two eight.